મારું નામ રોહિણી છે. હું એક મધ્યમ વર્ગીય પરિવાર સાથે સંબંધ ધરાવતી હતી. મારા બે ભાઈઓ હતા અને મારા માતા પિતાએ મારો અભ્યાસ પૂરો થતાં મારા માટે સંબંધ આવ્યો. મારા માતા પિતાએ સંબંધ માટે હા પાડી અને એ રીતે મારા લગ્ન થયા. મારા લગ્ન એક અમીર છોકરા સાથે થયા હતા. છોકરો ખૂબ જ સુંદર હતો અને તેનો પરિવાર પણ ન હતો. તે એકલો રહેતો હતો અને તેનો કારોબાર પણ સારો હતો. આ જોઈને મારા પિતાએ મારા લગ્ન તે છોકરા સાથે કર્યા. મારા પતિનું નામ આયુષ હતું. લગ્નના 5 મહિના પછી આયુષને હાર્ટ એટેક આવ્યો અને તે પછી તેનું મૃત્યુ થયું. આયુષના અવસાન પછી હું તૂટી ગઈ હતી. મને ખબર ન હતી કે મારી સાથે આવું થશે. હું આયુષ સાથે ખૂબ જ ખુશ હતી. મને હજુ સુધી કોઈ સંતાન પણ ન હતું. આયુષના મૃત્યુ પછી મારા માતા પિતાએ કહ્યું કે તેઓ મને તેમની સાથે તેમના ઘરે લઈ જશે. મારા ઘરમાં મારી બે ભાભી પણ હતી. આજના જમાના વિશે મને બરાબર ખબર હતી. હું ઈચ્છતી ન હતી કે હું વિધવા બનીને તે ઘરે જાઉં અને મારા ભાઈ અને ભાભી મને ખરાબ સમજે. હું મારી યુવાનીમાં વિધવા બની ગઈ હતી. તેથી લોકોએ મને કહ્યું કે તું ફરી લગ્ન કરી લે, પરંતુ હું ફરીથી લગ્ન કરવા તૈયાર ન હતી. મારા પહેલા પતિના ઘરમાં કોઈ ન હતું અને તેનું ઘર પણ બહુ મોટું હતું. એ ઘરમાં મને માન સન્માન બધું જ મળ્યું. મને ડર હતો કે ક્યાંક બીજે જવાથી મારું જીવન સુધરવાને બદલે ખરાબ થઈ જશે. તેથી હું ફરીથી લગ્ન કરવા માંગતી ન હતી અને હું મારા માયકે પાછી જવા પણ માંગતી ન હતી. હું માનતી હતી કે મારે મારા પતિના ઘરે જ રહેવું છે. ઘર બહુ મોટું હતું એટલે ઘરમાં એકલું રહેવામાં મને ડર લાગતો હતો. રાત્રે કૂતરા ભસતા ત્યારે મારું હૃદય ડરી જતું. હું પહેલેથી જ ડરતી ન હતી, પરંતુ જ્યારથી આયુષ મૃત્યુ પામ્યા તે દિવસથી મને ડર લાગવા લાગ્યો. દરેક નાની વસ્તુ મને ડરાવતી હતી. આ રીતે ભયથી મારા દિવસો પસાર થઈ રહ્યા હતા. મારા પતિનો કારોબાર ઘણો સારો હતો, તેથી મને કમાવાની કોઈ જરૂર ન હતી. બાકીના પૈસા મારા એકલી માટે પૂરતા હતા. હું ખૂબ જ બુદ્ધિશાળી અને શિક્ષિત હતી. મને લાગતું હતું કે હું બાળકોને ટ્યુશન આપું, પણ પછી મારા મગજમાં એક આઈડિયો આવ્યો કે હું મારા નીચેના ભાગને ભાડે આપી દઉં. આ રીતે મારા માટે ઘરમાં થોડો સહારો રહેશે અને હું મારો આખો દિવસ કોઈ પણ ડર વગર પસાર કરી શકીશ. મેં વિચાર્યું કે મારે ઘર ભાડે રાખવું જોઈએ, પરંતુ હું ઘર ભાડે આપીશ માત્ર શરીફ પરિવારને. હું કોઈ એક વ્યક્તિને ઘર ભાડે આપવા માંગતી ન હતી, કારણ કે હું એકલી હતી અને કોક વખત જ પાડોશી સાથે વાતચીત કરતી હતી. પરંતુ મારે ભાડૂત વિશે જાણ કરવાની હોવાથી આજે હું પાડોશમાં ગઈ અને બધાને કહ્યું.
કે મારે ભાડૂતની જરૂર છે, પરંતુ શરત એ રહેશે કે મારે શરીફ કુટુંબની જરૂર છે. હું મારું ઘર એક એવી વ્યક્તિને ભાડે આપી શકતી ન હતી. મેં આટલું કહ્યું કે તરત જ 2 દિવસ પછી મારો દરવાજો ખટખટ્યો. સવારનો સમય હતો અને ડોરબેલ વાગી. હું દરવાજો ખોલવા બહાર ગઈ તો બહાર એક વૃદ્ધ સ્ત્રી અને એક યુવાન છોકરો ઊભા હતા. મેં તે બંનેને પૂછ્યું કે હું તમને બંનેને ઓળખતી નથી, તમે ક્યાંના છો અને તમે કોણ છો? આ સાંભળી તે છોકરો બોલ્યો કે તમે આ ઘર ભાડે આપવા માંગો છો? અમે આ બાબતે અહીં આવ્યા છીએ. અમે આ ઘરમાં રહેવા માંગીએ છીએ. અમારા બે સિવાય આ ઘરમાં બીજું કોઈ નહીં રહે. મેં કહ્યું, હા, તમારી વાત બિલકુલ સાચી છે. હું શરીફ પરિવાર જ શોધતી હતી. હું નીચેના રૂમને ભાડે આપવા માંગુ છું. મેં કહ્યું, તમે બંને મા દીકરો આ ઘરે રહેવા માંગો છો? ત્યારે તે વૃદ્ધ મહિલા બોલી અને કહ્યું કે હું તેની માતા નથી, પણ તેની પત્ની છું. આ સાંભળીને મને નવાઈ લાગી. ખબર નહીં આ છોકરાએ આ સ્ત્રીમાં શું જોયું. તે છોકરો જોવામાં ખૂબ જ સુંદર હતો અને તેનું નામ સુરેશ હતું અને તે વૃદ્ધ સ્ત્રી તેનું નામ રજની હતું. રજનીની ઉંમર 60 વર્ષની આસપાસ હશે. મેં કહ્યું, માફ કરશો, મને ખબર ન હતી કે તમે બંને પતિ પત્ની છો. તેણે કહ્યું, કોઈ વાંધો નહીં, ઘણીવાર લોકો અમને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. પછી તે યુવાન છોકરો કહેવા લાગ્યો, મેડમ, તમે અમને ઘર ભાડે આપી શકો છો? અમને રહેવા માટે જગ્યાની પણ જરૂર છે અને તમારે ભાડૂતની પણ જરૂર છે. મેં કહ્યું, હું તમને આ ઘરમાં રહેવાની પરવાનગી આપીશ. આ રહી રૂમની ચાવી અને તમે તમારો સામાન લાવી શકો છો. પછી સુરેશ હસતા હસતા રજનીજી તરફ જોવા લાગ્યો અને સુરેશે કહ્યું કે અમે તમને મોઢે માંગેલી રકમ આપીશું. આ સાંભળી હું ખુશ થઈ ગઈ. મેં તેને ચાવી આપી અને થોડા સમય પછી તે લોકો સામાન લઈને મારા ઘરે આવ્યા અને પોતાનો બધો સામાન ગોઠવી દીધો. આખો દિવસ આમ જ પસાર થયો અને સાંજ થઈ. સાંજે હું વિચારતી હતી કે સુરેશે રજનીમાં એવું શું જોયું કે તેની સાથે લગ્ન કર્યા? કોણ જાણે તેની શું મજબૂરી હતી. પણ મેં આ બાબતોને અવગણીને રસોડામાં રસોઈ બનાવવા ગઈ. રસોઈ બનાવતી વખતે મારી માતાએ જે કહ્યું હતું તે મને યાદ આવ્યું. મારી માતાએ કહ્યું હતું કે જો કોઈ નવું પાડોશમાં રહેવા આવે તો તેને એક ટકનું જમવાનું ખવડાવો, કારણ કે આમ કરવાથી આપણને સુખ મળે છે અને કોણ જાણે છે કે તેમની પાસે ઘરે રાંધવા માટે રાશન છે કે નહીં, જો તેઓ કોઈ મુશ્કેલીમાં હોય. આ બધું વિચારીને મેં રજનીજી અને સુરેશ માટે ભોજન તૈયાર કર્યું અને હું ઝડપથી નીચે ગઈ. પણ જ્યારે મેં દરવાજો ખટખટાવ્યો તો અંદરથી કોઈએ દરવાજો ખોલ્યો નહીં. પછી મને લાગ્યું કે કદાચ થાકને કારણે તે લોકો ઊંઘી ગયા હશે, તેથી હું પાછી જવા લાગી. ત્યારે અચાનક દરવાજો ખુલ્યો.
અને સુરેશ દરવાજે ઊભો હતો. સુરેશે કહ્યું કે તમે અહીં શું કરો છો? મારા હાથમાં જમવાનું જોઈને તેણે કહ્યું, રોહિણીજી, તમારે ખાવાનું લાવવાની શું જરૂર હતી? રજની રસોડામાં ભોજન જ બનાવી રહી છે. મેં કહ્યું, કોઈ વાંધો નહીં, એ મારી ફરજ છે. તમે આજે મારા મહેમાન છો, તેથી મેં તમારા માટે ભોજન તૈયાર કર્યું છે. કાલથી આપણે એક જ ઘરમાં એક જ પરિવાર તરીકે સાથે રહેવાનું છે. મેં સુરેશને કહ્યું અને રજનીજી તરફ જવા લાગી. ત્યારે જ અચાનક સુરેશ મારી સામે આવીને ઊભો રહ્યો અને કહ્યું કે તેને સખ્ત માથાનો દુખાવો થતો હતો, તેથી તે તેના રૂમમાં ગઈ છે. મેં કહ્યું, તે તો હમણાં રસોડામાં રસોઈ બનાવતી હતી ને? તો તેને કહ્યું, રસોઈ બનાવતી વખતે તેને માથાનો દુખાવો થવા લાગ્યો અને તે જઈને સૂઈ ગઈ. અને જો હવે હું તેને જગાડું તો તેને વધુ માથાનો દુખાવો થશે. તમે જાણો છો કે તેની ઉંમર કેટલી છે, તેથી જ તે રોગોથી ઘેરાયેલી છે. જો હું તેને હવે જગાડીશ તો તે વધુ પરેશાન થઈ જશે. આ સાંભળીને હું કંઈ બોલી નહીં અને જમ્યા પછી ચૂપચાપ સૂઈ ગઈ અને વિચારવા લાગી કે સુરેશે મામલો કેવી રીતે પલટી નાખ્યો. પહેલાં તો તે મને કહેતો હતો કે રજનીજી રસોઈ બનાવી રહ્યા છે, પરંતુ તે પછી મેં ઝડપથી રસોડામાં જવાનો પ્રયત્ન કર્યો તો તેણે વાતને એટલી સરસ રીતે ફેરવી કે તે સૂઈ રહી છે. મેં વિચાર્યું કે આ જાણી મારે શું કરવું, તેથી મેં આ વાતને નજરઅંદાજ કરી. મેં વિચાર્યું હતું કે હું રજનીજીને મારી મોટી બહેન બનાવીશ અને અમે બંને આ ઘરમાં આરામથી બેસીને વાત કરી શકીએ. તે એકલી છે અને હું પણ એકલી છું. બંને આખો દિવસ એકલા રહીશું, તેથી અમે એકબીજાનો સહારો બનીશું અને અમારું મન હળવું કરીશું. અને ધીમે ધીમે મને રજનીજીના જીવન વિશે પણ ખબર પડી જશે કે તેણે સુરેશ સાથે લગ્ન કેમ કર્યા. રાતનો ઘણો સમય વીતી ગયો અને હજુ સુધી રજનીજી મારી પાસે thank you કહેવા આવી ન હતી. મેં વિચાર્યું કે કોઈ વાંધો નહીં, હું સવારે તેને મળીશ ત્યારે કદાચ તે મને thank you કહેશે. આમ તો મારે તેના આભારની જરૂર ન હતી, પણ હું રજનીજીની સાથે વાત કરવા માંગતી હતી. હું મારી રાત ખૂબ જ શાંતિથી પસાર કરવા જઈ રહી હતી, કારણ કે ઘરમાં ભાડૂત આવી ગયા હતા. પહેલાં ઘરમાં કોઈ સહારો ન હતો. આ બાબત મને ખૂબ જ ચિંતિત કરી રહી હતી. મારા પતિ આયુષ મને ખૂબ પ્રેમ કરતા હતા અને તેને યાદ કરી રડતા રડતા મને ઊંઘ આવી ગઈ અને મધ્યરાત્રિએ અચાનક મારી આંખ ખુલી. ખબર નહીં કેમ આટલી મોડી રાત્રે મારી આંખ ખુલી હતી. એવું લાગતું હતું કે જાણે કોઈ સ્ત્રી જોર જોરથી રડી રહી હોય અને ખૂબ પીડામાં હોય, તેને કોઈની મદદની જરૂર હોય. મને ખૂબ જ બીક લાગી રહી હતી અને ડરના કારણે મારું આખું શરીર ધ્રુજી રહ્યું હતું. હું મારા પલંગ પર સૂઈ ગઈ અને મારા બંને કાન પર હાથ મૂક્યો, પણ હજુ તે અવાજ બંધ થયો ન હતો અને આમ કરતાં સવારના 6 વાગ્યે તે અવાજ બંધ થયો.
ત્યારે જ મને રાહત અનુભવાઈ. થોડીવાર પછી મને ઊંઘ આવી ગઈ હતી અને સવારે આંખ ખોલી તો સમય જોયો તો સવારના 10 વાગ્યા હતા. હું ગભરાઈને જાગી ગઈ અને ઉઠીને મેં ચા બનાવી. હાથમાં ધોઈને ચા લઈને ગેલેરીમાં ગઈ તો ગેલેરીમાં જોયું કે સુરેશ શેરીમાં ઊભો હતો. ફોન પર કોઈની સાથે વાત કરી રહ્યો હતો. એવું લાગતું હતું કે જાણે ક્યાંક જઈ રહ્યો છે. ફોન પર વાત કરતી વખતે તેણે મારી સામે જોયું અને મારી સામે હસવા લાગ્યો. ત્યારબાદ જ તે ત્યાંથી નીકળી ગયો હતો. મેં વિચાર્યું કે આ રજનીજી સાથે વાત કરવાની સારી તક છે. હું તેને એકવાર પણ બરાબર મળી ન હતી. હું તેની સાથે બેસીને વાત કરવા માંગતી હતી. મેં વિચાર્યું કે હું ઝડપથી કામમાંથી મુક્ત થઈ જાઉં અને રજનીજી પાસે જઈને બેસું. તેથી મેં ઝડપથી મારું બધું કામ કર્યું અને નીચે ગઈ ત્યારે સુરેશ ત્યાં હાજર ન હતો. મેં દરવાજો વગાડવાનો પ્રયાસ કર્યો તો તે અંદરથી બંધ હતો. મેં વારંવાર દરવાજો વગાડ્યો પણ અંદરથી કોઈએ દરવાજો ખોલ્યો નહીં અને થોડીવાર પછી અંદરથી અવાજ આવ્યો, રોહિણીજી, આ તમે છો? એ અવાજ રજનીજીનો હતો. મેં કહ્યું, હા રજનીજી, દરવાજો ખોલો, હું છું રોહિણી. પછી રજનીજીએ દરવાજો ખોલ્યો. જ્યારે મેં રજનીજી તરફ જોયું તો તેમની આંખોમાં આંસુ જોઈને મને આશ્ચર્ય થયું. તે કહેવા લાગી કે મારા પતિએ મને કોઈને અંદર આવવા દેવાની પરવાનગી આપી નથી, તેથી મેં ઘરનો દરવાજો ન ખોલ્યો. તે મને ખૂબ જ પરેશાન લાગતી હતી. મેં કહ્યું, રજનીજી, તમારી આંખોમાં આંસુ છે, આનો અર્થ એ છે કે તમે રડી રહ્યા છો. તેણીએ કહ્યું, હું તમને મારી વાર્તા વિશે શું કહું, હું ખૂબ જ પરેશાન છું. મેં કહ્યું, તમે મને તમારા વિશે બધું કહી શકો છો. પછી તે કહેવા લાગી કે મારા પતિ યુવાન હોવાને કારણે મને પસંદ નથી કરતા. તેને તેના પ્રકારની છોકરીની ઈચ્છા છે. તેણે કહ્યું કે મને લાગે છે કે મારા પતિનું કોઈ સાથે અફેર છે. તે મારી સાથે દગો કરી રહ્યા છે. મને ખબર નથી કે તે કોની સાથે ફોન પર વાત કરે છે. જ્યારે હું તેના વિશે પૂછું છું તો તે મારી સાથે ખરાબ વ્યવહાર કરે છે અને ક્યારેક મારા પર હાથ પણ ઉપાડે છે. મેં કહ્યું, રજનીજી, તમે ઠીક છો ને? રજનીજી કહેવા લાગ્યા કે હું બિલકુલ ઠીક છું. મારી પાસે દુનિયાની દરેક વસ્તુ છે. મારી પાસે દુનિયામાં બધું જ છે, પૈસા, કપડાં, પણ મારી વાત સાંભળવા સ્ત્રી ન હતી. આમ કહેતા તે વધુ દુઃખી થવા લાગી. મેં કહ્યું, રજનીજી, મને કહો, હું તમારા માટે શું કરી શકું? હું તમને મદદ કરવા માંગુ છું. તે કહેવા લાગી, મારી મદદ મારી સગાએ ન કરી તો તમે મને કેવી રીતે મદદ કરશો? મારા પતિ મને ગમે ત્યારે છોડી દેવાની ધમકી આપે છે. આ દુનિયામાં મારું પોતાનું કોઈ નથી. હું મારા પતિને છોડીને ક્યાં જઈશ? હું તમારી પાસેથી માત્ર એટલું જ ઈચ્છું છું કે તમે મારા માટે પ્રાર્થના કરો. મને બીજા કંઈ પણની જરૂર નથી. મેં કહ્યું, રજનીજી, હું તમારી નાની બહેન જેવી છું. તમે મને બધું કહી શકો અને કેમ નહીં? હું હંમેશા તમારા માટે પ્રાર્થના કરીશ.
આટલું કહી હું જવા લાગી ત્યારે રજનીજીએ કહ્યું, રોહિણીજી, આ વાત કોઈને ના કહેવી અને મારા પતિને પણ ના કહેવી. જો તેને કંઈ પણ ખબર પડશે તો તે ચોક્કસપણે મારા પર હાથ ઉપાડશે. તેથી તેને જણાવવું ન જોઈએ કે તમે અહીં આવ્યા અને મેં તમને કંઈક કહ્યું છે. મેં તેને કહ્યું કે હા હા, હું તમારા પતિને કંઈ કહીશ નહીં. આટલું કહી હું ઉપર ગઈ. મને સુરેશ પર સતત ગુસ્સો આવતો હતો. જ્યારે તેને તેની પત્ની પસંદ ન હતી ત્યારે તેણે રજનીજી સાથે લગ્ન કેમ કર્યા? હું વિચારતી હતી કે કાશ સુરેશે તેની પત્નીને કેદમાં ન રાખી હોત. પણ પછી મેં મારી રોજની દિનચર્યા પર ધ્યાન આપવાનું શરૂ કર્યું અને રાત્રે સૂઈ ગઈ. પણ આજે ફરી હું અડધી રાત્રે ગભરાટમાં જાગી ગઈ હતી અને આજે પણ એ જ કારણ હતું કે હું એક મહિલાની ચીસો સાંભળી શકતી હતી. મને એવું લાગ્યું કે જેમ કે તે અવાજ ખૂબ જ નજીકથી આવી રહ્યો હતો. મેં વિચાર્યું, આ અવાજ ક્યાંથી આવી શકે? તેથી ધીમે ધીમે હું રૂમની બહાર આવી તો ખબર પડી કે એ સ્ત્રી બીજી કોઈ નહીં પણ રજનીજી હતી. પછી હું ઝડપથી નીચે ઉતરી. મને રજનીજી સાથે લગાવ થઈ ગયો હતો. હું તેને પરેશાન જોઈ શકતી ન હતી. હું ઘણો સમય દરવાજો ખખડાવતી રહી પણ કોઈએ દરવાજો ન ખોલ્યો અને દરવાજાનો અવાજ સાંભળીને અવાજ બંધ થઈ ગયો હોય તેવું પણ ન હતું. હવે મને રજનીજીની ચીસોનો વધુ મોટા અવાજો સંભળાવા લાગ્યા. દરવાજો ખખડાવ્યા બાદ મારા હાથ દુખવા લાગ્યા, તેથી હું ઉપર ચાલી ગઈ. આમ પણ રાત્રે હું કોની પાસેથી મદદ માંગુ, કારણ કે દરેક જણ પોતપોતાના ઘરમાં સૂતા હશે. આખી રાત હું રજનીજીની ચિંતામાં સૂઈ પણ ન શકી, એટલે હું જઈને ગેલેરીમાં બેઠી. મેં સમય જોયો તો સવારના 5 વાગ્યા હતા અને મેં નક્કી કરી લીધું હતું કે સુરેશ જશે તો હું તેને રોકીશ. સવારના 7 વાગ્યા હતા અને દૂધવાળો દરવાજે આવ્યો. હું દરવાજો ખોલવા ગઈ તો જોયું કે સુરેશ ઘરની બહાર જઈ રહ્યો હતો અને મને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. જ્યારે તેણે બહાર જવાનું શરૂ કર્યું ત્યારે મેં કહ્યું, સુરેશ, મારી વાત સાંભળો. મેં તેના ચહેરા પર ડરનો આભાસ જોયો. તે મારી સામે ઊભો રહી અને મને પોતે કહેવા લાગ્યો, હું જાણું છું તમે મને શું કહેવા માંગો છો. તેના ચહેરા પર ઘણી ઉદાસી હતી. તેથી તેણે મને કહેવાનું શરૂ કર્યું કે તમે રજની વિશે ચિંતિત હશો કે તે રાત્રે કેમ ચીસો પાડે છે. હું પણ તેની ખૂબ ચિંતા કરું છું, પરંતુ મારી પાસે તેનો કોઈ ઉકેલ નથી. જો તમારી પાસે કોઈ ઉકેલ હોય તો કૃપા કરીને મને જણાવો. મેં જોયું હતું કે સુરેશની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા. મેં કહ્યું કે તમે મને કહો કે સમસ્યા શું છે, તો જ હું તમને ઉકેલ જણાવી શકીશ. પછી સુરેશ માથું ઊંચું કરીને મારી આંખોમાં જોઈને કહેવા લાગ્યો, સૌથી મોટી સમસ્યા એ છે કે તે મારા પર ખૂબ જ શંકા કરે છે. મેં હેરાનગીથી સુરેશ તરફ જોયું અને તે હસવા લાગ્યો.
અને બોલ્યો, મેં મારી મરજીથી રજનીજી સાથે લગ્ન કર્યા છે. તમે જોતા જ હશો કે મારા અને રજનીમાં કેટલો ફરક છે. જો હું ઈચ્છત તો હું એક યુવાન સુંદર છોકરી સાથે લગ્ન કરી શકત, પણ મેં બધું છોડીને રજની સાથે લગ્ન કર્યા અને રજનીને પસંદ કરી. હું તેનો સહારો આપવા માંગતો હતો અને તેથી જ મેં તેની સાથે લગ્ન કર્યા, પરંતુ તેમ છતાં તે મારા પર શંકા કરે છે. તે દિવસે તમે પણ રજનીને મારી મા માનતા હતા. બસ મારી ભૂલ માત્ર એટલી હતી કે મેં રજનીની લાચારી સમજીને લગ્ન કર્યા. તે મારા ઘરે નોકરાણી તરીકે કામ કરતી હતી. આ બધું જોયા પછી મને સારું ન લાગ્યું અને તેથી જ મેં વિચાર્યું કે હું તેની સાથે લગ્ન કરીશ. મારા પરિવારના સભ્યોને તે પસંદ ન આવ્યું અને તેઓએ મને તેમના ઘરમાંથી કાઢી મૂક્યો. તેના ખાતર મેં મારો પરિવાર પણ છોડી દીધો. હવે તમે મને કહો કે મેં રજની સાથે લગ્ન કરીને ખોટું કર્યું કે સાચું? મારા માતા પિતાએ મને તેમની મિલકતમાંથી કાઢી મૂક્યો. રજની ખાતર મેં ઘણી તકલીફનો સામનો કર્યો છે, પણ હું રજનીને દરેક પરિસ્થિતિમાં ખુશ જોવા માંગુ છું. તે મને કહેતી રહે છે કે મારું કોઈ બીજા સાથે અફેર છે અને હું ચોરી છુપે તેની સાથે વાત પણ કરું છું. 2 વર્ષ પહેલાં મારા માતા પિતાએ મારા લગ્ન ખૂબ જ અમીર પરિવારમાં ગોઠવ્યા હતા. તે છોકરી ખૂબ જ સુંદર હતી. મેં તેની સાથે સગાઈ પણ કરી હતી. તે મારા પિતાના મિત્રની દીકરી હતી. મેં રજનીને ખાતર આ લગ્નની ના પાડી દીધી હતી. જ્યારે મારા માતા પિતાએ કહ્યું કે તમે આ મહિલાના પ્રેમમાં આંધળા થઈ ગયા છો, તને એ પણ ખ્યાલ નથી કે તે તારી માતા જેવડી છે, પરંતુ આ નોકરાણીના કારણે તું તારા પરિવારનો ત્યાગ કરી રહ્યો છો અને તમારી સગાઈ પણ તોડી રહ્યો છો. હું તને મારી મિલકતમાંથી કાઢી મૂકીશ. પણ મેં મારા માતા પિતાની વાત ન માની અને રજની ખાતર મારી સગાઈ પણ તોડી નાખી અને મારું ઘર છોડી મારી વસ્તુઓ પેક કરીને ઘરે ઘરે ભટકી રહ્યો હતો. હું મારી પત્ની પ્રત્યે વફાદાર રહ્યો અને આટલી નાની ઉંમરમાં પણ રજનીને હંમેશા સહારો આપ્યો. પણ હવે મારી પત્નીનું આવું વર્તન જોઈને મને એકલતા અનુભવાય છે કે મેં રજનીને સહારો આપવા મારો સહારો ગુમાવી દીધો છે. અમારા લગ્નની પહેલી રાતથી જ રજની મારા પર શંકા કરતી હતી. તે મને કહેવા લાગી કે તમે ક્યારેય મારા નહીં બની શકો, કારણ કે તમે મારી સાથે મજબૂરીમાં લગ્ન કર્યા છે. તમે હજી પણ તે છોકરીની સુંદરતાનો પીછો કરી રહ્યા છો જેની સાથે તમારી સગાઈ થઈ હતી. રાત્રે તે મારા પર શંકા કરે છે અને લડે છે અને ચીસો પાડે છે. તેના કારણે ભૂતકાળમાં ઘણા મકાન માલિકોએ અમને તેમના ભાડાના મકાનમાંથી કાઢી મૂક્યા છે, કારણ કે તેઓ મારી પત્નીને મારતો હોવ તેવી મારા પર શંકા કરે છે. રજની ખૂબ ચીસો પાડે છે અને દર 2-3 મહિને મારે નવું ઘર બદલવું પડે છે, પણ મને ક્યાંય શાંતિ નથી મળતી.
રજનીના ઝઘડા મને જીવવા દેતા નથી. આ મારું પાંચમું ઘર છે. હું તમને એક વાત કહેવા માંગુ છું કે તે માનસિક રીતે બીમાર થઈ ગઈ છે. ઉંમર સાથે જ તેનું મગજ પણ ખરાબ થવા લાગ્યું છે. હું તેની સારવાર પણ કરાવી રહ્યો છું. તે ક્યારેક લોકો પર હુમલો પણ કરે છે. તેથી જ હું તેને ઘરની બહાર જવા નથી દેતો. આ બધી વાતો સાંભળીને હું ચોંકી ગઈ. સુરેશની વાત સાંભળીને મને એવું લાગ્યું કે તે સત્ય કહે છે. મેં કહ્યું, રજનીજીને ઘરમાં બંધ ન રાખો. હું તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ. આ સાંભળીને સુરેશ પરેશાન થઈ ગયો અને કહેવા લાગ્યો, આ તમે એટલા માટે કહો છો કારણ કે અત્યાર સુધી તમે તેની હાલત જોઈ નથી. જ્યારે તેને ગુસ્સો આવે છે તો તે નુકસાન પહોંચાડવા લાગે છે. જો હું ઓફિસમાં હોઉં અને તે તમારા પર પાછળથી હુમલો કરે તો દોષી કોણ? મેં કહ્યું, જો રજનીજી મને નુકસાન પહોંચાડે છે તો હું તમને તે માટે દોષી ઠેરવીશ નહીં. પછી તેણે ખિસ્સામાંથી ચાવી કાઢીને મને આપી અને કહ્યું કે તે દરવાજાની ચાવી છે. જો તમને લાગે કે રજની ગુસ્સે થઈ રહી છે તો તરત જ ઘર છોડી દેજો. મેં માથું હલાવ્યું અને સુરેશ ત્યાંથી ચાલ્યો ગયો. આ વિચારીને મને ચિંતા થવા લાગી કે સાચું કોણ હોઈ શકે. બંનેએ મને જુદી જુદી વાતો કહી હતી. હું ઝડપથી ઉપર આવી અને મારું કામ કર્યા પછી ફ્રી થતાં જ હું નીચે ગઈ અને ચાવીથી રૂમ ખોલ્યો તો તે સોફા પર બેઠી હતી અને ઊંડા વિચારોમાં ખોવાયેલી હતી અને સાથે રડી રહી પણ હતી. મને જોતાં જ તેણે આશ્ચર્ય સાથે પૂછ્યું, તમે અહીં કેવી રીતે આવ્યા? હું કહેવા લાગી, મેં વિચાર્યું કે તમે એકલા છો અને હું પણ એકલી છું, તેથી જ હું તમારી પાસે વાત કરવા આવી છું. રજનીજી મને ગળે લગાડીને રડવા લાગી. મેં કહ્યું, રજનીજી, રડવાની જરૂર નથી. તમારી નાની બહેન તમારી સાથે છે ને. મને કહો કે તમે રાત્રે કેમ ચીસો પાડો છો? મેં સુરેશની વાત માની લીધી હતી અને એકવાર બસ હું રજનીજીના પોતાના મોઢેથી બધું સાંભળવા માંગતી હતી. તે ગભરાઈ ગઈ અને કહેવા લાગી, હું ચીસો નથી પાડતી. મને ચીસો પાડવાની શું જરૂર છે? હું મારા જીવનમાં ખૂબ જ ખુશ છું. મારા પતિ મારી ખૂબ કાળજી લે છે. રજનીજી પાસેથી આવી વાતો સાંભળીને મને આશ્ચર્ય થયું. તેણે આજે આખી વાત જ ઊંધી પાડી દીધી હતી. ગઈકાલે તે કંઈક બીજું કહી રહી હતી અને આજે કંઈક બીજું કહી રહી હતી. પછી તેણીએ મને કહેવાનું શરૂ કર્યું કે હું ઉપર તમારું ઘર જોવા માંગુ છું. મેં કહ્યું, હા, કેમ નહીં, ચાલો. હું રજનીજીને મારા પોતાના રૂમમાં લઈ ગઈ હતી.
પરંતુ હું હજુ પણ રજનીજીના બદલાયેલા વર્તનથી હેરાન હતી. પછી રજનીજીએ મારી સામે તેનો હાથ આગળ કર્યો હતો. તેના હાથ પર બળવાના નિશાન હતા. તેનો હાથ જોયા પછી હું અચાનક ડરી ગઈ. મેં કહ્યું, આ કેવી રીતે થયું? તેને કહ્યું, મને ખબર નથી કે ગઈકાલે મેં તમારી સાથે જે બધી વાતો કરી તે મારા પતિએ કેવી રીતે સાંભળી. તેઓએ લાગે છે રૂમમાં કેમેરો લગાવ્યો છે જે બધું રેકોર્ડ કરી શકે છે. તેથી જ મેં તમને નીચે કહ્યું કે હું ખૂબ ખુશ છું. જો તમે માનતા ન હોય તો તમે મારા રૂમમાં કેમેરા લગાવી શકો છો અને બધું જોઈ શકો છો, અને જો એ રેકોર્ડિંગ હશે તો પોલીસ સ્ટેશન જઈને બતાવો, તો હું મારા ગુનેગારને સજા અપાવું અને હું મુક્ત થઈ જાઉં. હું કહેવા લાગી, ઠીક છે, હું કંઈક કરું છું. સાચું કહું તો હું તે પતિ પત્ની વચ્ચેની વાતચીતમાં પાગલ થઈ ગઈ હતી. પતિ તેની પત્ની પર દોષારોપણ કરતો હતો અને પત્ની તેના પતિ પર દોષારોપણ કરતી હતી. આ બંનેના શબ્દોએ મને ખૂબ જ પરેશાન કરી હતી. હું પણ જેને સાંભળતી હતી તેની વાત માની લેતી હતી. તેથી જ મને લાગ્યું કે બંને પોતપોતાની જગ્યાએ સાચા છે. મને બંને નિર્દોષ લાગતા હતા. સત્ય જાણવાનું એક જ કારણ હતું અને તે હતું કે હું ખરેખર નીચે કેમેરા લગાવું. મેં કેમેરા માટે કોઈને કહ્યું હતું અને રાત્રે પણ મને નીચેના ભાગમાંથી ચીસોના અવાજો સંભળાતા જ હતા. અને સવારે જ્યારે સુરેશ મારી સામે આવતો ત્યારે તેણે મને કહેવાનું શરૂ કર્યું કે મારી પત્નીની હાલત ખરાબ થઈ રહી છે. જ્યારે દિવસ દરમિયાન રજનીજી મારી સામે રડતા અને કહેતા, મારી સાથે જુલ્મ થઈ રહ્યો છે. રજનીજીનું દિલ જીતવા માટે હું બનતું બધું જ કરતી. મેં તેની ખૂબ જ કાળજી લીધી. સાંજે હું પોતાના હાથે ચા બનાવતી અને તેને આપતી. મને તે પતિ પત્ની બંનેની બહુ ચિંતા હતી. હું ઈચ્છતી હતી કે જો સુરેશ ગુનેગાર હોય તો તેને વહેલી તકે સજા મળે અને જો રજની બીમાર હોય તો તેની સારવાર કરવામાં આવે. કેમેરા આવવામાં હજુ થોડો સમય બાકી હતો. મેં આજે રસોઈ કરી એટલે મેં વિચાર્યું કે આજે પણ રજનીજીને ભોજન આપી દઉં છું. વાસ્તવમાં હું રાત્રે બહુ નીચે જતી ન હતી, પરંતુ આજે મારે ભોજન પીરસવાનું હતું, તેથી હું રાતે નીચે જવા લાગી. એટલામાં મારા કાનમાં રજનીજીનો અવાજ સંભળાયો. તે કહેતી હતી કે આજે બધી તૈયારીઓ સાથે આવવાનું, તેની ચિંતા કરશો નહીં, તે તો કમજોર છે, તેને કાબૂ કરવી સહેલી છે. આ સાંભળીને હું પાછી આવી. મારી સામે તેની જે સચ્ચાઈ પ્રગટ થઈ હતી, મને ખબર નથી કે મારા મગજમાં કેવા પ્રકારની વાતો ચાલી રહી હતી. મને લાગ્યું કે જાણે રજનીજી જ ખોટા છે. તે તેના જાણીતાને ઘરે બોલાવતી હતી અને ખબર નહીં તેની સાથે ખરાબ કરતી હોય.
કેમેરા આવવામાં થોડો સમય બાકી હતો, તેથી મેં મારી જૂની મિત્રને ફોન કર્યો હતો. તે પોલીસ ઓફિસર તરીકે કામ કરતી હતી અને લેડી કોન્સ્ટેબલ હતી. જ્યારે મેં તેને ફોન કર્યો ત્યારે મેં તેને મારા ઘર વિશે બધું કહ્યું. મેં તેને કહ્યું કે મને તારી અને તારી ટીમની ખૂબ જ જરૂર છે. મારી મિત્ર આવવા તૈયાર હતી. હું જમ્યા પછી મારા મિત્રની આવવાની રાહ જોતી હતી. પછી મને ખબર નથી કે શું થયું અને મારી આંખ લાગી ગઈ અને મેં મારી આંખો ખોલી અને જોયું કે હું હોસ્પિટલના પલંગ પર હતી. હું ડરી ગઈ અને ખૂબ જ આશ્ચર્ય સાથે આસપાસ જોયું તો મારી સામે મારી મિત્ર ઊભી હતી. મારી મિત્રનું નામ રીના હતું. મેં રીનાને કહ્યું, રીના, હું અહીં હોસ્પિટલમાં શું કરું છું? તે હસી અને કહેવા લાગી, રોહિણી, તું એક મહાન કામને અંજામ આપીને આવી છું. ઘણા સમયથી અમે સતત સાંભળતા હતા કે એવી ગેંગ છે જે લોકોના મકાનમાં ભાડૂત તરીકે રહે છે અને તેમના ઘરમાં ચોરી કરવાને ઈરાદે ઘૂસી આવે છે. જ્યારે લોકો તેના પર વિશ્વાસ કરે છે ત્યારે તે ચોરી કરી તેમના ઘરેથી ભાગી જાય છે. કાલે રાત્રે તારા કારણે અમે તે ગેંગને પકડવામાં સફળ થયા. રીનાએ કહ્યું કે રોહિણી, તારા ઘરમાં જે ભાડૂત રહેતા હતા તે આ ગેંગનો ભાગ હતા. તે બે સહારા મહિલાઓના ઘરોમાં ભાડૂત તરીકે રહે છે અને પછી મહિલાઓને દગો આપવાનું કામ કરે છે. પતિ પત્નીને દોષી ઠેરવે છે અને પત્ની તેના પતિને દોષ આપે છે. આ રીતે મહિલાઓ તેના ઝઘડામાં પડી જાય છે અને પોતાના ઘર વિશે બધું ભૂલી જાય છે. તારી સાથે પણ આવો જ અકસ્માત થયો હતો. તેઓએ તારી સાથે પણ એવું જ કર્યું કે તે રજનીને તમારા ઘરની વસ્તુઓ બતાવી દીધી હતી. તે ઘરેણાંથી લઈને તારી દરેક કિંમતી વસ્તુઓ તેને બતાવી હતી. ગઈકાલે રાત્રે તારા ડિનરમાં તેને ઊંઘની ગોળીઓ ભેરવી હતી, તેથી તું ઊંઘી ગઈ હતી અને તે બંનેએ તારું ઘર લૂંટવાનો પ્લાન બનાવી લીધો હતો. તેણે ખૂબ જ સમજી વિચારીને આ આયોજન કર્યું હતું, પર અમે જ તે સમયે પહોંચીને તે લોકોને પકડી લીધા અને જ્યારે અમે તને તારા રૂમમાં બેભાન જોઈ તો અમે તને હોસ્પિટલમાં દાખલ કરી. રીનાની વાત સાંભળીને હું પાગલ થઈ ગઈ. લોકો બીજાને લૂંટવા માટે કોણ જાણે કેટલા નાટક કરતા હશે. આ બંનેની એક્ટિંગ મને એકદમ રિયલ લાગી. તેણે મારી સાથે જૂઠું બોલ્યું હોય તેવું મને લાગતું ન હતું. તે તો ભગવાનનો આભાર હતો કે તેણે મને બચાવી લીધી. હવે તો મને ભારૂતથી પણ ડર લાગતો હતો. આ રીતે હું ફરી એકલી રહી ગઈ. આમ પણ કોઈ પણ રીતે ખરાબ લોકોથી એકાંત સારો હોય છે. આજકાલ આપણે કોઈ પર વિશ્વાસ કરી શકતા નથી, તેથી તમે એકલા જ સારા છો. આપણે આપણા પર જ વિશ્વાસ રાખવો જોઈએ. મારા નસીબમાં એકલતા હતી.
તેથી જ હું એકલતાથી હવે ખુશ છું અને હવે હું ગરીબ બાળકોને ટ્યુશન પણ આપું છું અને તેમની પાસેથી પૈસા પણ લેતી નથી. તે બાળકો આખો દિવસ મારા ઘરે રહે છે અને રાત્રે પોતપોતાના ઘરે પાછા જાય છે અને ગરીબ બાળકોને ભણાવીને મને પણ ઘણો આનંદ મળે છે. તેથી જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગે છે. Thank you.